નમસ્કાર મિત્રો, ગુજરાતના દસ પ્રખ્યાત અને મોટા મેળાઓ. એક, તરણેતરનો મેળો, તરણેતર, સુરેન્દ્રનગર, ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના દિવસે એમ ત્રણ દિવસ ભરાય છે. બે, અંબાજીનો મેળો, અંબાજી, બનાસકાંઠા, ભાદરવા સુદ અગિયારસથી પૂનમ એમ પાંચ દિવસ ચાલે છે. ત્રણ, ભવનાથનો મેળો, ગિરનાર તળેટી, જુનાગઢ, શિવરાત્રીના દિવસે ભરાય છે. ચાર, વોઠાનો મેળો, ધોળકા, અમદાવાદ, કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી ચાલે છે. પાંચ, મોટા યક્ષનો મેળો, મોટા યક્ષ, નખત્રાણા, કચ્છ, ભાદરવા મહિનાના બીજા કે ત્રીજા રવિવારથી બુધવાર એમ ચાર દિવસ ચાલે છે. છ, શામળાજીનો મેળો, શામળાજી, અરવલ્લી, કારતક પૂનમના દિવસે ભરાય છે. સાત, કાત્યોકનો મેળો, સિદ્ધપુર, પાટણ, કારતક સુદ પૂનમના દિવસે ભરાય છે. આઠ, ગોળ ગધેડાનો મેળો, ગરબાડા, દાહોદ, હોળી પછીના પાંચમ, સાતમ કે બારમા દિવસે ભરાય છે. નવ, માણેકઠારી એટલે રણછોડરાયનો મેળો, ડાકોર, ખેડા, આસો સુદ પૂનમના દિવસે ભરાય છે. દસ, રામદેવપીરનો મેળો, વોંધ, ભચાઉ, જિલ્લો કચ્છ, ભાદરવા સુદ અગિયારસના ભરાય છે. Please like, share and subscribe.